વહાલા shreenathjiના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
ખરેખર તો ગુસાઈજીની વધાઈ છે આ. પણ જ્યારે જ્યારે વલ્લભકુલની આરતી ઉતારીએ ત્યારે એમનામાં ગુસાઈજીની ભાવના કરીએ કે ગુસાઈજીની કેવી કૃપા રહી છે આ વૈષ્ણવી સૃષ્ટિ ઉપર, અને આ ગુસાઈજી રૂપ વલ્લભકુલ અમારી સન્મુખ બિરાજ્યા છે અને ગુસાઈજીના આશીર્વાદ આમના થકી અમને મળી રહ્યા છે. તમે વલ્લભકુલમાં કોઈ વ્યક્તિને જોશો તો વ્યક્તિના આશીર્વાદ લાગશે, ગુસાઈજી અને મહાપ્રભુજીને જોશો તો મહાપ્રભુજી અને ગુસાઈજીના આશીર્વાદ તમને લાગશે. કોના આશીર્વાદ લેવા એ તો દંડવત કરનાર ઉપર છે, વંદન કરનાર પર છે કે તમે કોના આશીર્વાદ લો છો. તો આમ આ પદગાન કરી અને ક્ષમા યાચના કરી છે. તો આ ચંદ્ર સરોવરમાં ગુસાઈજીના બેઠકજી છે, ત્યાં ધોતી ઉપરના બધી આપણે ધર્યા. ગિરધરજીના બેઠકજી છે, ગિરધરજીએ ભાગવતજીનું પારાયણ અહીંયા કર્યું હતું. શ્રી ગોકુલનાથજીના બેઠકજી છે. શ્રી ગોકુલેશ પ્રભુ અહીંયા બિરાજમાન થયા, ભાગવતજીનું પારાયણ કર્યું. અનેક પ્રસંગ ગોકુલેશ પ્રભુના પણ અહીંયા આવે છે ચંદ્ર સરોવર પરના. ચતુર્ભુજ દાસ જ્યારે રાસલીલાવાળાને ગોકુલનાથજીએ બોલાવ્યા, વ્રજવાસીના બાળકોને બોલાવ્યા અને રાસ કરવાનું કહ્યું, ત્યારે ગાનારો કીર્તન કોઈ હતું નહીં એટલે ચતુર્ભુજદાસજીને બોલાવ્યા. ચતુર્ભુજદાસજી કહે કે શ્રીનાથજીની સન્મુખ સિવાય હું ક્યાંય ગાતો નથી, મારો ટેક છે. ત્યારે ગોકુલનાથજીએ કહ્યું, તમે ગાઓ, shreenathji સ્વયં તમને નાચતા દેખાશે. અને જ્યાં ચતુર્ભુજદાસજીએ રાસનું કીર્તન ગાયું, સ્વયં shreenathji ત્યાં પ્રગટ થયા અને મહારાસ કરતા દર્શન ચતુર્ભુજદાસને આપ્યા. એવી ગોકુલેશ પ્રભુએ અહીંયા કૃપા કરી અને પ્રગટ નેત્રોથી શ્રીનાથજીના દર્શન કરાવ્યા. અને બીજા પણ અન્ય અનેક પ્રસંગો ચંદ્ર સરોવર પરાસોલીના તો અનેક પ્રસંગો આદિ રાસ આદિક લીલાના આવે છે. કૃષ્ણદાસ અધિકારી આદિના પણ આવે છે, એમને પણ રાસલીલામાં આસક્તિ હતી, તો એ પણ પદ અહીંયા ઉપલબ્ધ છે. અને રાસ ચોતરા ઉપર અનેકવિધ પ્રકારની લીલાઓના અનેક અનેક વર્ણનો મળે છે. આપણે તો અહીંયા વર્ણન કરીએ, અહીંયા તો વંદન કરીએ, કારણ કે આપણી પરિક્રમામાં બધા વૈષ્ણવો જતીપુરા જવા માટે બહુ ઉતાવળા થયા છે. એટલે આપણી પરિક્રમા હવે ધીરે ધીરે જતીપુરા તરફ આગળ વધી રહી છે અને વચ્ચે અનેક ગામ આદિ આવે છે, ત્યાં પણ વંદન દર્શન કરતા કરતા વૈષ્ણવ ગાન કરતા કરતા આગળ ચાલ્યા. ગિરિરાજ ધરણ
શ્રીજી તુમારી શરણ,
ગિરિરાજ ધરણ
શ્રીજી તુમારી શરણ,
શ્રીજી તુમ્હારી શરણ, વલ્લભ તુમ્હારી શરણ,
શ્રીજી તુમારી શરણ, વલ્લભ તુમારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારી શરણ,
ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ.
આગળ વધતા એઠા પેઠા ગામ આવ્યું. એઠો પેઠા ગામ કહેવાય છે કે ગિરિરાજજીને ઉચકવા માટે ઠાકોરજી અહીંથી પ્રવેશ કર્યો હતો કંદરામાં, એટલે એઠા અહીંથી એઠા, એટલે અહીંથી પધાર્યા પેઠા ગામ, અહીંયાથી પેઠા એટલે એઠા પેઠા ગામ આવ્યું. ઇન્દ્રને કોપ કર્યો ત્યારે અહીંયાથી ઠાકોરજી પ્રવેશ કર્યો એટલે પેઠા ગામ કહેવાયું. મોહકુંડ છે, બ્રહ્માજીને મોહ થયો હતો અને આમાં સ્નાન કર્યું હતું એટલે મોહકુંડ કહેવાય છે. મોહનું નિવારણ થયું. લક્ષ્મી કૂપ છે, પ્રભુના દર્શન કરવા માટે લક્ષ્મીજી આવ્યા હતા અને આ લક્ષ્મી કૂપમાં લક્ષ્મીજીએ નિવાસ કર્યો હતો. શ્રયત ઇન્દિરા શશ્વદત્રહી, ગોપી ગીતમાં કહ્યું ને, લક્ષ્મીજીનો અખંડ નિવાસ વ્રજમાં થયો. તત આરભ્ય નંદસ્ય વ્રજ સર્વ સમૃદ્ધિમાં, સર્વ સમૃદ્ધિઓ વ્રજની વધી ગઈ જ્યારે ઠાકોરજી પ્રગટ થયા, એટલે લક્ષ્મીજી લક્ષ્મી કૂપમાં જઈને નિવાસ કરે. ખેરો ગામ આવે, છાક લીલાનું વર્ણન અહીંયા થયું. ઠાકોરજી છાક આરોગ્યા હતા અને છાકમાં બધી સામગ્રી આરોગ્યા પછી જે ભૂક્કો વધે ને, એ ભૂક્કો બધા ગ્વાલ બાલને, જેને ખેરો કહેવાય, કે જે ખીરો વધ્યો, ભૂક્કો વધ્યો, એ બધા સખાઓને વાટ્યો હતો, એટલે આ ગામનું નામ ખેરો ગામ પડ્યું. ત્યાંથી આગળ ચાલ્યા, બચ્છવન આવ્યું. બચ્છવનની તો અનેકવિધ પ્રકારની લીલા છે કે બ્રહ્માજી જ્યારે છાક લીલા કરતા પ્રભુને જોયા અને વ્રજવાસીઓનું એઠું આરોગતા જોયા, ત્યારે બ્રહ્માજીને મોહ થયો કે આ ઈશ્વર હોય, આ બ્રહ્મ હોય. એટલે જેટલા વાછરડાઓ હતા તો આ બચ્છવનમાંથી બ્રહ્માજી વાછરડાઓને લઈ ગયા અને બ્રહ્મલોકમાં યોગ નિદ્રામાં સુવડાવી દીધા, સખાઓને લઈ ગયા. તો આ બચ્છવનમાં જે વાછરડાઓ ચરતા હતા એમને બ્રહ્માજી લઈ ગયા. એ આ બચ્છવનની લીલા છે. પ્રભુએ પોતાના સ્વ સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું બ્રહ્માજીને. એક વર્ષ સુધી લીલા ચાલી. પ્રભુ જ પોતે વાછરડા બન્યા અને પ્રભુ પોતે સખા બન્યા. એક વર્ષ સુધી આ લીલા ચાલીને બ્રહ્માજીને થયું કે હવે તો બધા થાકી ગયા હશે, હારી ગયા હશે, રડી રડીને અડધા થઈ ગયા હશે. પણ જ્યાં વ્રજમાં જોવા આવે તો એવા જ વાછરડાઓ અને એવા જ સખાઓ. પાછા બ્રહ્મલોકમાં લઈને જુએ તો બધા સૂતા છે, પાછા જુએ તો એવા જ છે. અને પ્રભુએ બ્રહ્માજીના મોહનો ભંગ કર્યો. બ્રહ્માજીને પોતાના લોકમાં આવતા રોકી દીધા. મોહનું નિવારણ થયું. સ્તુતિ કરી છે, અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકસામ યનમિત્ર પરમાનંદ પૂર્ણ બ્રહ્મ સનાતનમ. ધન્ય છે આ વ્રજવાસીઓ જેના સખા બની અને ઠાકોરજી એમની સાથે ખેલી રહ્યા છે.
એટલે ઠાકોરજીનું એક નામ દેવ દમન shreenathji છે. આ બધા દેવતાઓનું દમન ભગવાને કર્યું છે. દમન એટલે દેવતાઓને દેવતા પદ મળ્યું ને સત્તા મળી ને સામર્થ્ય મળ્યું એટલે પોતાને ભગવાન માનવા લાગ્યા, પોતાને ઈશ્વર માનવા લાગ્યા અને એમ સમજવા લાગ્યા કે અમારે કારણે સૃષ્ટિ ચાલે છે. અને ત્યારે ભગવાને એમનું દમન કરી એમના સામર્થ્યનું જ્ઞાન કરાવ્યું કે આ તમારું જે સામર્થ્ય છે એ મારું આપેલું તમને છે. તમે તો મારી આજ્ઞાથી એક દેવતા પદને સ્વીકારેલું છે અને મારા આપેલા પદને તમે પ્રતિષ્ઠિત થઈ અને મારી આજ્ઞા પ્રમાણે ચાલી રહ્યા છો. અને એટલા માટે પ્રભુનું નામ દેવ દમન. કારણ ઇન્દ્રનું દમન કર્યું, બ્રહ્માજીનું દમન, કામદેવનું દમન, વરુણદેવનું દમન, આમ બધા દેવતાઓનું દમન કર્યું એટલે નામ પડ્યું દેવ દમન શ્રીનાથ. બ્રહ્માજીને ભાન થયું, ક્ષમા માંગી છે પ્રભુને, સ્તુતિ કરી વ્રજવાસીઓને કે કેવા ભાગ્યશાળી છે. પ્રભુની સ્તુતિ તો પછી વ્રજવાસીઓના સખા બનીને આપ ખેલો છો, એટલે એમના સૌભાગ્યની સરાહના કરી. આમ જેના ઘરે ઠાકોરજી બિરાજતા હોય ને એના ભાગ્યની સરાહના તો દેવતાઓએ કરતા હોય. એના ઘરે 33 કોટી દેવતાઓ આવીને સામેથી આવીને આશીર્વાદ આપી જાય એટલે વૈષ્ણવે ક્યાંય જવાની જરૂર ના પડે. જેના ઘરે ઠાકોરજી બિરાજે ને એના ઘરે તો આ દેવી દેવતાઓ સામેથી આવે અને એમને આશીર્વાદ આપીને જાય છે. બચ્છવનની આ લીલા છે. આગળ સંકર્ષણ કુંડ આવ્યું, કુમનદાસજીનું દ્વાર છે. દેહ અહીં છોડ્યો સંકર્ષણ કુંડ પાસે, અને એટલા માટે આ સ્થાન પણ વંદનીય છે. આપણી પરિક્રમા આવી છે જતીપુરા, ગોપાલપુર. 7 દિવસ યાત્રાનો અહીંયા મુકામ છે. પ્રાય ભાગવત સપ્તાહ આદિ એવું જતીપુરામાં થતા હોય છે. અને સાતે દિવસમાં જુદી જુદી પ્રકારના મનોરથો, લીલાઓ, ઠાકોરજીના અનેકવિધ પ્રકારના મનોરથો, 56 ભોગાદિ મનોરથ, વિવિધ પ્રકારના જે જે સ્થળમાં ગિરિરાજજીની પરિક્રમાના માર્ગમાં જે જે લીલાઓ, જે જે સ્થળ આવે એના વિવિધ મનોરથો ઠાકોરજીના થતા હોય. પણ વિશેષ રૂપે જતીપુરામાં 56 ભોગાદિ સુરભીકુંડમાં થતો હોય. એટલે સૌથી પહેલા તો જતીપુરાનો વિશેષ મનોરથ એ ગોવર્ધન પૂજાનો મનોરથ છે. જતીપુરા નામ એમ કહેવાય કે ગિરધરજી એ જતીજી નામથી ઓળખાતા, જતીની જેમ રહેતા, એટલે એમના નામથી જતીપુરા નામ પડ્યું છે. આ જતીપુરામાં શ્રી ગિરિરાજ બાબા બિરાજમાન છે, મુખારવિંદ છે, ગોપાલપુર આદિ ગામ આવ્યા છે. નાના નાના અનેક ગામોના પણ ઉલ્લેખો મળે છે. અને યાત્રામાં નિર્ધારિત થયો છે કે આજના દિવસે ગિરિરાજજીનું પૂજન થશે અને પરિક્રમા કરીશું. એટલે બધા જ વૈષ્ણવો તૈયાર થઈ ગયા. અહીંયા વાર્તા પ્રસંગ કથાનો તો એવું આવે છે કે જ્યારે નંદ બાબાને યાદ આવ્યું કે અરે ગિરિરાજજીનું આ ઇન્દ્રનું પૂજન કરવાનું તો રહી ગયું, એક વર્ષ વ્યતીત થઈ ગયું. બધા જ વ્રજવાસીઓને બોલાવ્યા, આખો ચોક નંદાલયનો ભરાઈ ગયો અને નંદ બાબા એક શિલા ઉપર ઊભા રહી બધા જ વ્રજવાસીઓને સંબોધતા કહેવા લાગ્યા, અરે વ્રજવાસીઓ, પ્રતિ વર્ષ આપણે ઇન્દ્રનો યજ્ઞ કરીએ છે, વર્ષાના દેવ છે અને વર્ષ પૂરું થવા આવ્યું ને હજી સુધી યજ્ઞ નથી કર્યો. જાઓ બધા પોતપોતાના ઘરે જઈ ઉત્તમમાં ઉત્તમ સામગ્રી સિદ્ધ કરવા લાગો, કાલે જ આપણે ઇન્દ્રનો યજ્ઞ કરીશું. બધા જ વ્રજવાસીઓ પોતપોતાના ઘરે ગયા. એટલામાં પ્રભુ પાસે પધાર્યા, કહેવા લાગ્યા, 7 બરસ કો સાંવરો બોલત હે તુતરાય, બાબા યે ઇન્દ્ર કોણ હે? અરે લાલા, ઇન્દ્ર કુ નહીં જાને, વર્ષાના દેવ છે, વર્ષા કરે તો ઘાસ ઉગે, આપણે બધા ગોપાલકો, ઘાસ ચરે ગાયો તો દૂધ આપે અને આપણો નિર્વાહ ચાલે. એટલે આપણું બધું તો કરનારો ઇન્દ્ર છે. અને આ કૃપાળુ પરમાત્મા કર્મનો સિદ્ધાંત જાણે સમજાવતા હોય, કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ કર્મણૈવાભિપદ્યતે. પિતાજી સબ કર્મ સે હોતા હૈ. તો શું ભગવાન કર્મની વાત કરે છે? તો કર્મ એટલે કયું, કર્મ એટલે શું? તો વૃત્રાસુર ચતુશ્લોકીમાં જવું પડે અને ત્યાં વૃત્રાસુર કહે છે, કર્મ કરોતુ કાયઃ. આ દેહથી આપની સેવા કરવી ને વૈષ્ણવનું તો એ જ કર્મ છે.